Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઇ કુબેર ભંડારી જતા આસામના દિવસે માર્ગ પરથી પસાર થતા પદયાત્રીઓ માટે માની કૃપા યુવક મંડળ દ્વારા સેવાની ત્રિવેણી સંગમ ડભોઈ સેવા અને ભક્તિના અન્ય સાથે ડભોઈ તાલુકાના ચનવાડા રોડ પર માનવતાની મહેક પ્રસરી રહી છે. છેલ્લા 2 દિવસથી માની કૃપા યુવક મંડળ દ્વારા દર આસામના દિવસે દર્શનાર્થે જતા લોકો માટે નિઃશુલ્ક ચા, નાસ્તા અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. યુવાનોની ટીમ દ્વારા અવિરત સેવા સિદ્ધપુર અને માંગરોળ ગામના ઉત્સાહી યુવાનો દ્વારા આ સેવા યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે માની કૃપા યુવક મંડળ ગ્રુપ દ્વારા સિદ્ધપુર તેમજ જૂની માંગરોળ ના યુવકો દ્વારા અહીંયા ખમણ અને જલેબીનું ભંડારાનું આયોજન કરેલ છે, જેમાં દરેક દર્શનાર્થીઓ ઉત્સાહભેર લાભ લે છે અને 500 કિલો ખમણ અને 100 કિલો જલેબીનું આજે આયોજન કરેલું હતું માની કૃપા યુવક મંડળ દ્વારા. અને આ ભંડારાનો લાભ અમે છેલ્લા 2 વર્ષથી અવિરતપણે ચાલુ રાખીએ છીએ અને અગાઉ પણ આ પ્રમાણે ચાલુ રહેશે.